તમારા રસ્તામાં ખાડો ખોદનારનો પણ આભાર માનો, કેમ કે તેના કારણે જ તમે છલાંગ લગાવતા શીખી શક્યા છો. પોતે શું કરવું જોઈએ એ કોઈને ખબર નથી, પરંતુ બીજાને શું કરવું એની સલાહ બધા પાસે છે. અભિમાન એક એવી ખરાબ ભૂખ છે સાહેબ, જે તમારા સારા સંબંધોનો પહેલો ભોગ લેશે. બીજા લોકો કેવા છે એ સાબિત કરવામાં આપણે કેવા છીએ એ સાબિત થઈ જાય છે. મોટા ભાગના લોકો પોતાની ઈચ્છાઓને મારી નાખે છે, બસ એ જ ચિંતામાં કે લોકો શું કહેશે. તમે જેની પાછળ પડ્યા છો એ તમારાથી આગળ જ રહેવાના છે, એ વાતનો ખ્યાલ રાખજો. મારે કોઈની જરૂર નથી એવો અહમ ના રાખવો અને બધાને મારી જ જરૂર છે એવો વહેમ પણ ના રાખવો. આ તો ખાલી રિવાજ થઈ ગયો છે કેમ છો પૂછવાનો, બાકી તો પૂછનારા પણ ક્યાં મજામાં હોય છે. જીવનમાં બે વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, દુશ્મન આગળ ના નીકળી જાય અને મિત્ર પાછળ ના રહી જાય. માત્ર આત્મવિશ્વાસ હોવો જોઈએ, બાકી જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે.